બાકી તો એમનું જે રાજકીય ક્ષેત્રમાં, સામાજિક ક્ષેત્રમાં સાહેબ તરીકે જ ઓળખતા હોય, પણ અહીં દસનામ સમાજ જ્યારે એકત્રિત થાય ત્યારે અમે બાપુ કહી અને બોલાવીએ. પાછું જેમનું જીવન રાષ્ટ્રને સમર્પિત છે, રાષ્ટ્રદેવો ભવ. તમે ગમે ત્યારે ફોન પણ કરો ને તો ભારત માતા કી જય, વંદે માતરમ, જય ગૌ માતા, એમનો એ પહેલો શબ્દ હોય કે રાષ્ટ્રને જેમણે પોતાનું જીવન સમર્પિત કર્યું છે, આ સમાજને એમણે પોતાનું જીવન સમર્પિત કર્યું છે, નાની ઉંમરે પણ સમાજ માટે, રાષ્ટ્ર માટે અને લોક કલ્યાણ માટે જેમણે જીવન સમર્પિત કર્યું છે, એવા અમારા હિતેશગીરી બાપુને આપણે આ ભૈરવ જયંતિ નિમિત્તે અને આપ સૌ પધાર્યા છો ત્યારે એમની શુભેચ્છાઓ આપણે ઈચ્છુક છીએ. તો હિતેશગીરી બાપુને સાંભળીએ.
બોલો કાળ ભૈરવ દાદાની, મેલડી માત કી, મહાકાળી માત કી, સોમનાથ મહાદેવ કી, રામચંદ્ર ભગવાન કી, પવનસુત હનુમાનજી મહારાજ કી, કૃષ્ણ કનૈયા લાલ કી, નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. અકાલ મૃત્યુ વો મરે જો કામ કરે ચંડાલ કા, અકાલ અકાલ મૃત્યુ વો મરે જો કામ કરે ચંડાલ કા, કાલ ભી ઉસકા ક્યા કરે જો ભક્ત હો મહાકાલ કા. આજના તાપી તટે પૂજ્ય ગિરિબાપુના સાનિધ્યમાં સુંદર મજાનું આજનું આ આયોજન, મૂર્તિ પ્રતિષ્ઠા અને આ પ્રતિષ્ઠામાં યજ્ઞ દેવતાનું જ્યારે આહવાન થયું છે અને સંતો દ્વારા જ્યારે આહવાન કરવામાં આવ્યું છે, અમારે નાગા સંન્યાસી આદરણીય શ્રી પ્રભાત બાપુ કે સોનલધામથી પધારેલા અમારે આદરણીય હરેશપુરી બાપુ કે પછી અમારે શિવલહેરી બાપુ કે જેને અમે સાંભળ્યા, જેને અમે આપણે રાષ્ટ્રકવિ તરીકે આપણે જેમને સાંભળીએ છીએ અને આ વિસ્તારનું જેઓ નેતૃત્વ કરી રહ્યા છે એવા વૈશાલીબેન શાહ, જોરદાર તાળીઓથી આપણે એમને વધાવીએ. કારણ કે એક મહિલા તરીકે, એક નારી શક્તિ તરીકે જ્યારે નેતૃત્વ કરવું, ઘર, પરિવાર, સમાજ આ બધાથી પરે રહી અને જ્યારે નેતૃત્વ કરવું એ બહુ ખૂબ જ કઠિન હોય છે. પણ એમની જે ગૌ સેવા એને વંદન છે. પરમ કૃપાળુ પરમાત્મા એમને શક્તિ આપે અને ખૂબ જેવી સેવા કરે છે એનાથી પણ વિશેષ સેવા કરે. વિશેષ ભૂદેવો દ્વારા મંત્રોચ્ચાર સાથે જ્યારે આ વાતાવરણને સંસ્કૃતિમય અને સુંદર રીતે જ્યારે તૈયાર કરવામાં આવ્યું છે અને સુંદર રીતે જ્યારે યજ્ઞની આજે આપણે આહુતિ આપવાના છીએ, એ ભૂદેવો એ બ્રહ્મ દેવતા કહેવાય છે. ધરતી ઉપરના જો કોઈ દેવ હોય તો એ ભૂદેવ છે. એમને પણ એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવીએ.
વિશ્વની અંદર જ્યારે આ મોટું ધામ બનશે, જ્યારે આ ધામની અંદર લાખો કરોડો લોકો જ્યારે અહીંયા દર્શને આવશે અને જ્યારે આ યજ્ઞ દેવતાને અહીંયા પણ આહુતિ આપશે, ત્યારે એ પ્રશ્ન થશે કે આ યજ્ઞમાં પ્રથમ યજમાન કોણ હતા? અને યજમાનનું જેમને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે એ આપ સૌ કોઈ મારી સમક્ષ છો. આપ સૌ કોઈને પણ હું ખૂબ ખૂબ શુભકામનાઓ અને અભિનંદન પાઠવું છું. કારણ કે એવું કહેવાય છે કે વિશ્વની અંદર સાત સાત જન્મ સુધી શિવ મંદિર બનાવવું એ સાત જન્મ પેઢીનું જો કંઈક પુણ્ય પ્રાપ્ત થયું હોય તો તમે શિવ મંદિર બનાવી શકો. એવી જ રીતે યજ્ઞની આહુતિ અને યજ્ઞનું પ્રાગટ્ય કરવું એ કોઈ નાની બાબત નથી, કારણ કે આ અવિરત પ્રગતિ થવાની છે, અવિરત અગ્નિ પ્રજ્વલિત રહેવાની છે. અને એના જ્યારે આપ સૌ કોઈ સાક્ષી અને સહભાગી અને આનો યજમાન બનવાનો જ્યારે આપ સૌ કોઈને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે, ખૂબ ખૂબ આપ સૌ કોઈને શુભકામનાઓ પાઠવું છું. તમામ સેવકગણને કે જે આ ધરતી ઉપર, જે આ પૃથ્વી ઉપર, જે આ જગ્યાએ આપણે ઊભા છીએ ત્યાં તન, મન અને ધનથી આપ લોકોએ જે સમાજ સેવા કરી છે, રાષ્ટ્ર અને ધર્મ માટે જે સેવા કરી છે, પરમ કૃપાળુ પરમાત્મા ઉપરવાળો જોવે છે, એકનું અનેક ગણું આપ સૌ કોઈને આપે છે કોઈક ને કંઈક રીતે. એટલે આપ સૌ કોઈને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી મને બે શબ્દ કહેવાનો મોકો આપ્યો એ બદલ આપ સૌ કોઈનો ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ, ભારત માતા કી જય.